સંબંધો બગડવાનું એક કારણ એ પણ છે કે લોકો સમજે છે ઓછું અને સમજાવે છે વધારે. આ સુવિચાર ખૂબ જ ઊંડો અર્થ ધરાવે છે. તે કહે છે કે સંબંધો બગડવાનું મુખ્ય કારણ એ છે કે આપણે બીજાને સમજવાનો પ્રયત્ન કરતા નથી, પરંતુ તેમને સતત આપણી વાત સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ. જ્યારે આપણે કોઈને સમજાવવા જઈએ છીએ, ત્યારે આપણે માની લઈએ છીએ કે આપણે સાચા છીએ અને સામેવાળી વ્યક્તિ ખોટી છે. આના કારણે વાતચીતમાં એક પ્રકારનો અહંકાર આવી જાય છે, જે સંબંધોમાં તણાવ વધારે છે. જો આપણે કોઈને સમજવા પર ધ્યાન આપીએ, તો આપણે તેમના દ્રષ્ટિકોણને સમજી શકીએ. આપણે જાણી શકીએ કે તેઓ આવું કેમ વિચારે છે અથવા કેમ વર્તે છે. જ્યારે આપણે કોઈને સમજીએ છીએ, ત્યારે તેમના પ્રત્યે આપણી સહાનુભૂતિ વધે છે અને આપણી અપેક્ષાઓ પણ ઓછી થઈ જાય છે. આમ, આ સુવિચાર આપણને શીખવે છે કે સારા સંબંધો માટે સમજાવવા કરતાં સમજવું વધુ મહત્વનું છે. સમજવાથી સંબંધોમાં મધુરતા અને સુમેળ જળવાઈ રહે છે, જ્યારે ફક્ત સમજાવવાથી અંતર વધે છે. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.